કઈ જ કર્યું મેં, કઈ જ કર્યું. હું સાયકલ ખાલી પકડી રહ્યો છું, સીધી રહેજો. કરીને જ આવ્યો છું, પણ વળીને તમારા માટે દર્શન કરી લઉં. Hey guys, welcome to my new vlog. તો ફરી એકવાર તમારા બધાનું મારા ન્યૂ બ્લોગમાં સ્વાગત છે. તો બધાને ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. તો મિત્રો, આજે આપણે યાત્રાનો થઈ જશે ચૌદમો દિવસ અને આપણે હાલ છીએ કાળા ડુંગર. કે કાળા ડુંગરમાં ઘણું બધું જોવા જેવું છે. ગુરુત્વાકર્ષણનું બળ એટલે કે ચુંબકીય ક્ષેત્ર એ નીચે છે, તમને હું જતી વખતે બતાવીશ આગળ. અને અત્યારે જે મંદિર છે એ મંદિરની આગળ કરાચી બોર્ડર અને પાકિસ્તાની બોર્ડર દેખાય છે, લાઇટ દેખાય છે, એ બધું દેખાય છે. એટલે હું સવારમાં જલ્દી જાગી ગયો છું. વાગી ગયા છે અત્યારે છ જેવા વાગે છે અને હું અંધારામાં જાગી ગયો છું. ક્યારનો જાગ્યો છું પણ કોઈ હતું નહીં. એટલે હવે બધા કમ્પ્લીટ આવી ગયા છે, એટલે આપણે જઈ રહ્યા છીએ કાળા ડુંગર જોવા માટે. તો તમને પણ આજે કાળા ડુંગરની બધી જ માહિતી બતાવું. કાલે હું કાળો ડુંગર માન માન સાયકલ ચડાઈ છે, કારણ કે બહુ જ ઢાળ હતા, બહુ જ થાકી ગયો હતો, એટલે જલ્દી સૂઈ ગયો હતો. અને મને આ કણે મફત કહેવાય કે ખાટલો ને એવું મળી ગયું હતું, ઉપર જમવાનું પણ હતું, પ્રસાદી પણ હતી. તો આપણે બધું જ આ કણે આવી અને કરી. તો આપણે સાડા સાત વાગ્યે આઠ વાગ્યે પહોંચ્યા હતા. સાયકલ દોરીને બહુ જ થાકી ગયો હતો, સાયકલ માંડ માંડ ચડાવી હતી. તો ચાલો તાણે તમને હું જતાં ઢાળ પણ બતાવીશ કે આવી ઢાળ મેં સાયકલ ચડાવી હતી. એટલે હવે આપણે જઈએ છીએ કાળો ડુંગર જોવા માટે. તો ચાલો કન્ટિન્યુ રહીએ, તમને બતાવીએ આજે કાળો ડુંગર. તો હે ગાઈસ, વાગી ગયા છે અત્યારે સાત અને આપણે આવી ગયા છે કાળા ડુંગરની ટોચ ઉપર, જે ચારસો ને અડતાલીસ મીટર ઊંચું છે, કચ્છનું સૌથી ઊંચો ડુંગર છે. અને અહીંથી તમને નજારો કંઈક અલગ જ દેખાશે, કારણ કે એ એકદમ ચારે બાજુ ડુંગર વિસ્તાર છે અને નાઇસ વ્યૂ છે. અને સવાર સવારમાં હજી તો સૂરજ દાદા ઉગ્યા પણ નથી અને આપણે આવી ગયા છીએ ઉપર. તમને બધું જ સીન બતાવી દઉં કે કેવું દ્રશ્ય છે, એ એકદમ મસ્ત દ્રશ્ય છે. તો ચલો તાણે રજો કન્ટિન્યુ.
એ નાઇસ વ્યૂ, એકદમ ચક્કાસ. આગે સે આગે તુમકો દેખો, यहाँ દરિયા જેવું દેખાય છે આગળ અને એકદમ વાતાવરણ ધુમ્મસ જેવું છે. આમ તમને કંઈ જ દેખાતું નથી આગળ, મને પણ નથી દેખાતું. તો પછી સવાર સવારમાં હજુ સૂરજ દાદા નથી ઉગ્યા અને લુક જુઓ તમે, એકદમ નાઇસ લાગે. તો મિત્રો, મસ્ત મજાના સૂરજ દાદા ઉગી ગયા છે અને સામે પાર તમે આ ડુંગરની લાસ્ટમાં જુઓ ને તો અહીંયા પાણી દેખાય છે કે અહીંયા દરિયો ચાલુ થઈ જાય છે લાસ્ટમાં. આ જુઓ તમને જે આ જે આપણે લાસ્ટ પોઈન્ટ છે, તમને આગળ પાણી છે, આ પહાડી વિસ્તાર છે અને એની ઓલકાર દરિયો ચાલુ થઈ જાય છે અને એની આગળ Cutch આવેલું છે. અને અત્યારમાં મસ્ત સૂરજ દાદા ઉગી ગયા છે. અને આ છે આપણું કાળા ડુંગરની આ બધું ફરવા લાયક વસ્તુ છે. આ પહાડી એરિયા છે, એકદમ પહાડી એરિયા. તમે આ ક્યારે આવો તો જોજો, આગળ ગુરુત્વાકર્ષણનું બળ પણ છે. આપણે રાતે મોડા આવ્યા હતા એટલે આપણે કોઈ જ જોવા નહોતા રહ્યા, પણ હવે જોતા જોતા જતા રહીશું અને નીકળતા નીકળી જઈશું અને કહેશું કે કેવા ડુંગરમાં મેં સાયકલ ચડાવી છે ને એ પણ હું તમને બતાવીશ કે માન માન આ સાયકલ ચડી છે. તો ચલો તાણે હવે આપણે જોઈ લો તમે નાઇસ વ્યૂ. આ એન્ડ પોઈન્ટ છે આ કાળા ડુંગરનો. આ બધું ફરવા લાયક છે, જુઓ તમે એકદમ આ છે Kalo dungar, મસ્ત મજાનું વાતાવરણ છે અત્યારમાં. તો ચલો આગળ કન્ટિન્યુ રહેજો, તમને બતાવી દઈએ ગુરુત્વાકર્ષણનું બળ અને પછી આપણે નીકળી જઈશું આગળ. છે ધર્મશાળા અને ભોજનાલય અને રહેવા માટેની જગ્યા, જે તમે રહી શકો છો. આ બધી જગ્યા એના માટે છે. તો ગાઈસ, આ છે દત્તાત્રેય ભગવાનનું મંદિર, જ્યાં અંદર ભગવાન છે અને આ એમનો Kalo dungar છે. તો આપણે રાતે જ અહીં પહોંચી ગયા હતા, પણ રાતે આપણે દર્શન નહોતા કર્યા કારણ કે રાતે આપણે બહુ મોડું થઈ ગયું હતું ચડવામાં ઉપર. દર્શન કરીને જ આવ્યો છું, પણ વળીને તમારા માટે દર્શન કરી લઉં.
સાયકલ મતે મતે જાય, પેન્ડલ મારવાની જરૂર પડી જ નહીં, હજુ લગન નહીં પડી, ઉતરી ગયું ઘણું બધું. અને જેટલું ચડાવવામાં તકલીફ પડી હતી ને એટલી ઉતરવામાં તકલીફ નહીં પડતી, પણ ધ્યાન રાખવું પડશે કારણ કે સાયકલ રહીને મતે મતે ભાગે, બહુ જ ગુરુત્વાકર્ષણનું બળ લાગે. આ ઘણા ચુંબકીય ક્ષેત્રે સાયકલ ઊભી જ નહીં રહેતી, જેટલી બે બ્રેકો મારું તો તમે જુઓ સાયકલને કોઈ જ નહીં. એ બાપા ઢાળ આવ્યો, ઢાળમાં મિત્રો હું નહીં ઉતરાઈ શકું કારણ કે નહીં ઉતારી શકું, મને પણ બીક લાગે. આગળ સાધન અત્યારે આવતા હોય તો આગળ ઉતારું થોડુંક સીન, પછી નહીં ઉતારું કારણ કે ખતરનાક રસ્તો હોય અને બહુ બીક લાગે કારણ કે સાયકલ પડી જાય તો છે. હાલ હું કાળો ડુંગર નીચે ઉતરી રહ્યો છું. ઉપર જે જોવાનું હતું એ મેં જોઈ લીધું છે. અને કહે છે ને કે આ કાળો ડુંગર એક એવી વસ્તુ છે ને કે આખો ડુંગર એક ચુંબકીય ક્ષેત્ર છે. આખા ડુંગરમાં આ સાયકલ હું અત્યારે નીચે જેટલો આવ્યો ને સ્પીડમાં, જે મને ચડાવવામાં તકલીફ પડી હતી ને ત્રણથી ચાર કલાકમાં મેં આ સાયકલ ચડાવી હતી, કારણ કે ચુંબકીય ક્ષેત્રમાં સાયકલ ઢાળ આવે ને તોય નથી ચાલતી. પણ અત્યારે મારે પાછું જવાનું છે ને તો સાયકલ કંટ્રોલમાં જ નથી રહેતી. જુઓ આ હું સાયકલની નીચે છું અને તમે જુઓ ઓટોમેટિક સાયકલ ચાલે છે, કોઈ જ નહીં, કંઈ જ કર્યું મેં, કંઈ જ કર્યું. હું સાયકલ ખાલી પકડી રહ્યો છું, સીધી રહે જુઓ, અને સાયકલ જેમ જાય ને એમ રનિંગ પકડશે. મિત્રો એવું ગજબ હે ને આયા કે ના પૂછો વાત એવો ગજબ. એવું નથી કે જેટલામાં ત્યાં ચુંબકીય ક્ષેત્ર છે એવું નથી, આખો ડુંગર આ ચુંબકીય ક્ષેત્ર છે. ક્યારેક આવો ને તો જોજો, ગજબની મજા આવે છે. આ હલકું વસ્તુ છે, ગાડી આવીને હાલે, ગાડી તો જ્યાં ચુંબકીય ક્ષેત્ર છે ત્યાં જ હાલશે, પણ આ સાયકલ પણ ચુંબકીય ક્ષેત્રથી હાલે છે, તો ગજબ છે. આ કંટ્રોલ નથી રહેતો સાયકલના. એટલે હું ચાલતા હોય કોઈ જ વિડીયો નહીં બનાવું, કારણ કે મને પણ પડવાની બીક લાગે છે. ઢાળ આવે છે, એકદમ ઢાળ આવી જાય છે, એટલે ગજબ છે. જુઓ આ જો સાયકલ ઊભી છે ઓટોમેટિક, કંઈ જ નથી કરતો, હું ખાલી પકડી રહ્યો છું. ગજબ છે. થોડી મને પણ બીક લાગે છે કારણ કે સાયકલ ઢાળ આવી જાય છે આગળ, પણ સડામાં પણ સાયકલ ઓટોમેટિક સડી જાય છે. તો ચલો કન્ટિન્યુ રહેજો, આગળ પણ તમને જે ચુંબકીય ક્ષેત્ર છે ને એ પણ બતાવીશ. સાયકલ અત્યારે પણ જુઓ આગળ મતે મતે જાય છે, જુઓ જાય છે ને, તો ગજબ છે. તો જુઓ મિત્રો, આપણે પેન્ડલ નથી મારતા હો, રોડ સીધો છે, પેન્ડલ મારતા જ નથી આપણે. જુઓ તમે, એક પણ પેન્ડલ નથી માર્યું હજુ લગન. અરે જુઓ સાયકલ જાય કેટલી સ્પીડમાં જાય, બાઇકથી પણ વધારે સ્પીડમાં સાયકલ જાય છે. ફપકારી મારા સાયકલ તો બહુ જ ભમ ભમાઈને મારે. હીરા પોઈન્ટ એ બહુ ફેમસ પોઈન્ટ है, यहाँ સાયકલ रुकती नहीं, फटाफट नीचे उतर जाती है. મિત્રો આપણે અત્યારે જઈ રહ્યા છીએ આ સ્પીડે. જોજો તમે, રોડ એકદમ સીધો છે ને, એકદમ સીધો રોડ, આપણે પેન્ડલ મારતા જ નહીં. જુઓ અને સાયકલ એકદમ રનિંગ પકડશે, મસ્ત મસ્ત. જુઓ સ્પીડ તમે વધતી જાય સ્પીડ, જુઓ જુઓ કેટલી વધી, ગજબ ગજબ. મસ્ત મસ્ત સાયકલ હાલી જાય, કઈ જ કરવાનું નહીં આપણે, બસ સાયકલ હાલી જાય મતે મતે. ચુંબકીય ક્ષેત્ર, આખો પહાડ ચુંબકીય ક્ષેત્ર. હજુ ચડાવવામાં ખાખા પડી ગયા હતા પણ ઉતરવામાં મજા આવી. હા, ઊંટ આવે છે, ઊંટ ઊંટ ઊંટ. જો મસ્ત મસ્ત, ઓહો, જોયું જોયું, છેલ્લી સાયકલ સ્પીડ, હા સીધી સ્પીડ થઈ ગઈ, વધતી જાય સ્પીડ, ઓછી ના થાય. વાગી ગયા છે આઠ ને પિસ્તાલીસ અને આપણે પહોંચી ગયા છે ચુંબકીય ક્ષેત્ર, જે કચ્છના કાળા ડુંગરનું આ ચુંબકીય ક્ષેત્ર છે. આખો ડુંગર તો વૈસે તો ચુંબકીય ક્ષેત્ર જ છે, પણ અહીંયા સૌથી વધારે ચુંબક આટલામાં અહીંયાથી તે આગળ લગન ચુંબકીય ક્ષેત્ર ચાલુ થાય છે. તો ચલો તાણે આપણે તમને બતાવીએ કે સાયકલ કઈ રીતે મતે મતે જાય છે. એટલે નહીં ખાવા, જો સાયકલ છે મતે મતે જાય, ટાણા. સાયકલ એકદમ ચુંબકીય ક્ષેત્ર છે મિત્રો. આ સાયકલ સ્પીડ में जा रहा है, ચાલશે નહીં, स्पीड में जा रहे हैं, देखो मते मते, पैंडल भी नहीं मारना पड़ता। अरे देखो જો મજા આવી જાય સાયકલ ચુંબકીય ક્ષેત્રમાં. બસ આટલે લગન ચુંબકીય ક્ષેત્ર છે, આટલા લગન મિત્રો. આ થોડુંક જ છે પણ આખા ડુંગરમાં ચુંબકીય ક્ષેત્ર હોય ને એવું લાગ્યું, કારણ કે આટલો વધારે એરિયા ચુંબકીય ક્ષેત્ર છે. એક ભાઈ ગાડી લઈને આવે. જો મિત્રો, આ ગાડી આવે છે ચુંબકીય ક્ષેત્રમાં મતે મતે ઓટોમેટિક. જો કોઈ ભાઈ રેસ નહીં હાલતા પણ ઊભી રહી જાય. તો મિત્રો એટલો થોડુંક એટલામાં ચુંબકીય ક્ષેત્ર વધારે છે, કારણ કે આખો ડુંગર તો આમ તો ચુંબકીય ક્ષેત્ર જ છે. મને ખબર પડી છે, મેં સાયકલ આખા ડુંગરમાં ચલાવી છે અને જો હજુ પેન્ડલ માર્યા વગેરે જ સાયકલ જાય છે. એવું નથી કે ડુંગરમાં ચુંબકીય ક્ષેત્ર આખામાં નથી, આખા ડુંગરમાં ચુંબકીય ક્ષેત્ર છે, પણ એટલામાં ગાડી પણ તમારી પાછી પડી જાય એવું ચુંબકીય ક્ષેત્ર છે એટલામાં. અને આમ તો વૈસે આ સાયકલ જુઓ, મેં આખા ડુંગરમાં ઢાળ કે ચડા કોઈ જગ્યાએ પેન્ડલ નથી માર્યું અને સાયકલ સ્પીડમાં જ જાય છે. અને એવું નથી કે ઢાળમાં સ્પીડમાં જાય, સડામાં આવે ને તો મધ્ય મધ્ય બધાય સડા ચડી ગયો છું હું, એકેય સડામાં મેં પેન્ડલ નથી માર્યું. અને હજુ જુઓ, ગાડી રહી એટલામાં વધારે ચુંબકીય ક્ષેત્ર છે, એટલે એટલામાં ગાડી પણ પાછી પડે એવું ચુંબકીય ક્ષેત્ર છે. આપણે આજે જોયું, બહુ જ મજા આવી. ડુંગરમાં ચડાવવામાં બહુ કાઠું પડ્યું હતું, પણ ઉતરવામાં બહુ જ મજા આવી. તો મિત્રો આગળ ઢાળ છે હો, સાયકલ ચડી રહી છે, હજી ચડી ગઈ છે, હજી ચડે છે, હજી ચુંબકીય ક્ષેત્ર છે આટલા લાગે, બસ આટલેથી કમ, આટલેથી નથી. તો આ સાયકલ રાગે રાગે તો જાય જ છે, પેનલ નથી માર્યું આપણે, હજુ નથી માર્યું. અને હવે ગામ આવી ગયું. મિત્રો આ એક ડુંગર છે ને તે દસથી અગિયાર કિલોમીટરનો ડુંગર છે આ રોડ, પણ આ દસથી અગિયાર કિલોમીટરમાં તમારે કોઈ જાતનું પેન્ડલ મારવાનું નહીં, ઓટોમેટિક સાયકલ ઉતરી જાય. જો આ તમે, હું ગામે પહોંચવા આવ્યો છું, પણ ગામની બાજુમાં પણ ઓટોમેટિક સાયકલ પહોંચી જવા આવી છે, કારણ કે હજુ ગામ થોડુંક રહ્યું છે બે કિલોમીટર જેવું, પણ સાયકલને હજુ પેન્ડલ નથી માર્યું. જુઓ ઓટોમેટિક આગળ ઢાળ છે, સડા છે આગળ મિત્રો, સોરી આગળ સડા છે, પણ સાયકલ ઓટોમેટિક આપણી જઈ રહી છે. જુઓ એ પણ સડી જશે અને પૂરો એરિયા ચુંબકીય છે.
हे गाइस, तो अभी बज गए नौ चालीस और मैं पहुंच गया हूँ एकता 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 होटल पे। और यहाँ उसने मुझे सामने से उन्हें मुझे सामने से बुलाया और उन लोगों को मिल के आता हूँ। उन लोगों ने चलो तो उन लोगों પૂછ્યું છે એમને અને મને પણ, તમે પણ કોઈ ડુંગર આ આ જગ્યાએ ડુંગર ફરવા આવતા હોય તો તમે પણ આ હોટલમાં સરસ ખાઈ શકો છો, રાત રોઈ શકો છો અને કોઈ જગ્યાએ તમારે રોકાવાની તકલીફ થઈ હોય તો આ એકતા હોટલ પર રોકાઈ શકો છો. આ હોટલ છે આમની. तो है गाइस, अभी के बज गए ढाई और मैं जा रहा हूँ ભુજ તરફ. ભુજ रहा है અભી અત્યારે રહ્યું છે ચોત્રીસ કિલોમીટર અને હું કાળા ડુંગરથી નીકળી ગયો છું. કાળા ડુંગરથી મેં ભુજ મંચક ચોત્રીસ કિલોમીટર રહ્યો, એંસી કિલોમીટર હતું મારા ખ્યાલથી. એક જ ધારો સાયકલ ચલાવું છું, ખાલી બેસવા માટે થોડો રેસ્ટ કરતો રહું છું, કારણ કે રસ્તો તમે જુઓ, બંને બાજુ પાણી છે અને વચ્ચે આવો રસ્તો છે, એટલે કે બેસવાનું આવતું નથી. જાય મતલબ પંદરથી વીસ કિલોમીટર સાયકલ ચલાવી ચૂક્યો છું, હજુ લગન બેસવાનું નથી આવ્યું. અને જોઈએ છે કે આગળ આવું કેટલું આવે છે. ચોત્રીસ કિલોમીટર ભુજ રહ્યું છે. તો ચલો તાણે આપણે જવાનું છે આજે કબરાઉ, હા કબરાઉ જવાનું છે મોગલમાના ધામે. હજુ હું નીકળ્યો તો કાળા ડુંગરથી અહીંયા દોઢસો કિલોમીટર હતું અને ભુજ પચાસ કિલોમીટર, અને પછી કેટલું રહે છે એ મને નથી ખબર. કાલે બાય ચાન્સ પહોંચી જઈશ કબરાઉ. તો ચલો તાણે રહેજો કન્ટિન્યુ. તો એ ગાઈસ, અત્યારે વાગી ગયા છે છ અને આપણો સફર હજુ ચાલુ જ છે. અત્યારે પલાણા જેલ જે છે, ભુજ અહીંયાથી રહ્યું છે દસ કિલોમીટર અને કંઈ રહેવાનું સેટિંગ નથી, એટલે જ્યાં લગન નહીં પડે ત્યાં લગન આપણે સાયકલ ચલાવીશું, કારણ કે સવારે કાળા ડુંગરથી નીકળ્યા હતા અને એક જ ધારી સાયકલ ચલાવી છે એંસી નેવું કિલોમીટર. અને આ જો હજુ આપણો સફર ચાલુ જ છે, તો રજો કન્ટિન્યુ, મળીએ આગળ. તો મિત્રો હાલના વાગી ગયા છે આઠ અને આપણે છીએ ભુજવાળા ડુંગર ઉપર, એટલે ભુજ ભુજવાળા પુલ ઉપર જે બાયપાસ ભુજ પાર કરે છે. અને મારે જવાનું છે કબરાઉ, એટલે ભુજવાળો બાયપાસ જ લેવાનો હતો, પણ હજુ વાગી ગયા છે આઠ અને રાતે જ રહેવાની જગ્યા હજુ પણ નથી સેટ થઈ. આગળ એક સાતથી આઠ કિલોમીટર એક હનુમાનજીનું મંદિર છે, તો જઈ રહ્યો છું ત્યાં કે ભગવાન રામ પ્રભુની કૃપાને હનુમાન દાદાની દયાથી આજે આ જગ્યા મળી જાય રાત રોકાવાની. અને કાલે નીકળવાનું છે આપણે કબરાઉ કબરાઉ તરફ. તો જય શ્રી રામ મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો એન્ડ તક. આજની જગ્યા બહુ લેટ મળવાની છે. તો મિત્રો અમે આવી ગયા છીએ અત્યારે હોટલમાં. હું પહોંચી ગયો છું ભુજ અને આ વિજયભાઈ જો આ છે વિજયભાઈ જે મુંદ્રા રહે છે, મુંદ્રા, અને મને મળવા આવ્યા છે, કારણ કે એ છે મુંદ્રાથી અહીંથી થાય છે પચાસ કિલોમીટર મુંદ્રા, અને વિજયભાઈ મને મળવા આવ્યા છે. હા એ જ છે ક્યાં ગામના ભાઈ? ગાંગડના છે, પણ આ મુંદ્રા રહે છે, એ કામ કરે છે, એટલે સૈન મને મળવા આવ્યા છે. અને જો હોટલમાં ખાવા લઈને આવ્યા છે. ટાઈમ તો બહુ નીકળી ગયો છે, અત્યારે વાગી ગયા છે આઠ અને હજુ રહેવાની જગ્યા મળી નથી. અહીંયાથી જવાનું છે મારે કબરાઉ, એટલે આગળ એક હનુમાન દાદાનું મંદિર છે, એટલે અમે બે હોટલમાં જમી અને પછી જ પડશું છૂટા. એટલે એમને અહીંયાથી બહુ આગે જવાનું છે ઘરે. તો ચલો તાણે જમી લઈએ અને પછી આગળ નીકળીએ. તો ચલો કન્ટિન્યુ રહેજો.
જય માતાજી.
તો અભી કે મિત્રો બાજી વાગી ગયા છે નવ અને હું અને શું નામ વિજયભાઈ બંને અલગ પડીએ છીએ.
વિજય.
એમને આજથી પચાસ કિલોમીટર દૂર જવાનું છે, એમનું ઘર પચાસ કિલોમીટર દૂર છે અને અમે બે બંને હોટલમાં જમી અને આવ્યા છીએ. અને હવે મારે પાંચ કિલોમીટર એક હનુમાન દાદાનું મંદિર છે ત્યાં જવાનું છે અને વિજયભાઈનું ઘર અહીંથી પચાસ કિલોમીટર દૂર છે, તો છતાંય એ મને ભુજ મળવા આવ્યા, એટલે એમનો બહુ દિલથી આભાર માનું છું કે અમે બે બંને હોટલમાં જમ્યા. અને હવે તમે નીકળો, હું તો કહું છું ચલો જય શ્રી રામ, તમારો ખૂબ ખૂબ આભાર.
ભલે, જય શ્રી રામ.
તો ચલો મળીએ પછી,
ભલે, અને ભાઈને સપોર્ટ કરતા રહેજો.
ચલો તો મળીએ.
ભલે.